દેવગઢ બારીયા તાલુકાના નાના પુવાળા ખાતે પતિએ પત્નીનું ખોટું મરણનો દાખલો બનાવતા ખળભળાટ મચી જવા પામી છે. હાથ તારીખ નવ નવ બે હજાર પચીસ મંગળવારના રોજ બપોરે એક કલાકે નગરપાલિકા ખાતેથી આપેલ માહિતી અનુસાર દેવગઢ બારિયા નગરપાલિકા ખાતે ખોટા મરણના દાખલામાં વધુ એક મામલો સામે આવ્યો છે, જેમાં થોડા દિવસ અગાઉ પુત્ર દ્વારા પોતાના પિતાનો ખોટો મરણનો દાખલો બનાવવામાં આવ્યો હતો. બેંકના લોન માફ થઈ જશે તેવી આશાએ જે પુત્ર દ્વારા પિતાનો ખોટો મરણનો દાખલો બનાવતા આવતા પોલ- પોલીસ કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં હવે વધુ એક કિસ્સો એવો સામે આવ્યો છે, જેમાં જીવિત મંજુલાબેન નામના મહિલાના પતિ દ્વારા તેમની જ પત્નીનો મરણનો દાખલો બનાવી અને નગરપાલિકા ખાતેથી તે દાખલો મેળવી લીધો હતો. મહિલા જીવિત હોવાનું કબૂલાત પંચ રોજકામમાં પુત્રએ કર્યું હતું, જેમાં હાલ નગરપાલિકા દ્વારા પોલીસમાં ફરિયાદ આપતા કયા કારણોસર અ, આવો મરણનો દાખલો બનાવવામાં આવ્યો છે, જે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
શું નામ તારું ભાઈ?
સંજય.
સંજયભાઈ કેવા?
સ્વદેશી.
સ્વદેશી.
રામસિંહ.
બારિયા.
બારિયા.
ઓકે, અ, મંજુલાબેન શું થાય તમારે?
મમ્મી.
ઓકે, હવે મંજુલાબેનનું બે હજાર ચોવીસની અંદર મરણ થઈ ગયું છે એવું તમારા ધ્યાનમાં છે?
ના.
જીવે છે? તમે જાણો છો?
હા.
બરાબર. તમારા શું થાય?
મમ્મી.
મમ્મી થાય. હાલ કઈ ગયા છે આજે?
ખજૂરી.
ખજૂરી. શું થાય ખજૂરી?
મામા.
મામાને ત્યાં પિયરમાં ગયા છે. ઓકે, મંજુલાબેન જાણે છે ને? શું નામ ભાઈ તમારું?
પોપટભાઈ.
હે?
પોપટ.
ભૂપતભાઈ. કેવા?
બળવંતભાઈ.
બળવંતભાઈ. કેવા? બારિયા.
બારિયા.
અ, મંજુલાબેનને ઓળખો છો?
અમારા પાડોશમાં છે.
જીવે છે મંજુલાબેન?
જીવે છે.
જાણો છો ને તમે?
જાણે.
વાત સાચી છે?
સાચી.
ઓકે.